આજનો યુવાન ઉલટાનો બગડ્યો છે, બાકી દીકરીઓએ તો પોતાના સંસ્કારને હાચવી રાખ્યા છે. આજના યુવાન દીકરાને ખબર નથી પડતી કે મારા માવતરની આબરૂ જશે, મારાથી આ કામ ન કરાય, પણ દીકરીઓને એ મા બાપની આબરૂ એનો ખ્યાલ છે. દીકરી વાલનો દરિયો એ વિષય ઉપર એ દીકરી કશું બોલતી હતી. એ દીકરી બેઠી છે અહીંયા, જ્યાં બી હોય એ દીકરી, એને હૃદયથી આશીર્વાદ આપું. પણ સાહેબ, એ દીકરી બહુ સરસ બોલતી હતી, પણ બોલતા બોલતા જ્યારે એને એક વાત કરી ને ત્યારે બહુ સત્ય કહું, મારા ઉતારે બેઠો બેઠો મારી આંખમાં ત્યારે આંસુ હતા. જ્યારે એ દીકરી એમ બોલતી હતી કે કોઈ વ્યક્તિ દીકરીને સાપનો ભારો ન સમજશો, કોઈ વ્યક્તિ દીકરીને સાપનો ભારો ન સમજતો, કારણ કે આપણે ત્યાં લોકો દીકરાની કામના કરે પણ દીકરીની કોઈ કામના કરતું નથી. લોકો મનમાં એવું વિચારે કે દીકરીને ભણાવવાની, ગણાવવાની, પછી લાખો રૂપિયા ખર્ચ કરી એને પરણાવવાની, અંતે પરણાવીને એને સાસરે મોકલી દેવાની, માટે દીકરીની કામના કોઈ ન કરે. યા તો સમાજમાં એક ડર છે, ભય છે, ન કરે નારાયણ અને દીકરીનો ક્યાંક પગ લપસી જાય અને સમાજમાં આપણને કલંક લાગે તો, આવા ભયને કારણે લોકો દીકરીની કામના નથી કરતા. દીકરો હંમેશા માગે છે. તે શું દીકરાનો પગ નહીં લપસે? દીકરો ગલત કામ નહીં કરે એની ગેરંટી છે? આજનો યુવાન ઉલટાનો બગડ્યો છે, બાકી દીકરીઓએ તો પોતાના સંસ્કારને હાચવી રાખ્યા છે. આજના યુવાન દીકરાને ખબર નથી પડતી કે મારા માવતરની આબરૂ જશે, મારાથી આ કામ ન કરાય, પણ દીકરીઓને એ મા બાપની આબરૂ એનો ખ્યાલ છે. હાંજના હાડા હાથ આઠ વાગ્યા પછી રાત પડી જાય એટલે દીકરાઓને તમે રસ્તામાં રખડતા જોતા હશો. અમારી આ દીકરીઓ કોઈ દી રાતના આઠ વાગ્યા પછી ઘરની બહાર નીકળતી નથી. શું કામ? એને માવતરની આબરૂની પડી છે. પોતાની ઇજ્જતને પણ બચાવે છે, માવતરની ઇજ્જતને પણ બચાવે છે. માવતરની હારે રહી અને પોતાના માવતર એનું કુળ પણ ઉજાગર કરે છે. અને પરણીને સાસરે જાય ત્યારે પોતાના સાસરા અને સાસુ પક્ષના લોકો હોય, એ કુળ જે હોય પતિનું, એ પતિના કુળને પણ દીપાવે છે. આમ એક નહીં, બે નહીં, ત્રણ ત્રણ કુળને જે દીપાવે એનું નામ છે દીકરી, એનું નામ છે દીકરી.
માવતરનું કુળ, સસરા પક્ષનું કુળ અને પોતાના મામાનું કુળ, આમ બધાય કુળને દીપાવે એનું નામ છે દીકરી. અને કોણ કહે છે કે દીકરી એ સાપનો ભારો છે? દીકરાનો જન્મ થાય તો આપણે પેંડા પીરસીએ, પેંડા બધાને વેચીએ, પેંડાનું વિતરણ કરીએ, અને દીકરીનો જન્મ થાય તો કાંઈ નહીં. સાચી વાત કરું છું, ખોટી વાત કરું છું? કેમ આવો ભેદભાવ? હું તો એમ કહું કે દીકરીનો જન્મ થાય ત્યારે પેંડાનું વિતરણ કરો, દીકરાનો જન્મ થાય ને ત્યારે સામાન્ય ખુશી મનાવો, કારણ કે કોને ખબર એ દીકરાનો જન્મ થયો એ ખુશી આપણા જીવનમાં ક્યાં સુધી રહેશે. એ તો દીકરો સંસ્કારી હારો બનશે તો એ ખુશી આજીવન રહેશે, પણ જો દીકરો દીપડો પાયકો તો એ માવતરને માટે એ ખુશી વેદના બની જશે. પછી યાદ આવશે, નાનો હતો, જન્મો હતો તેથી પેંડાનું વિતરણ કર્યું હતું, આજ એ જ દીકરો લાત મારી અને મને બહાર કાઢી મૂક્યો. એના કરતા દીકરીઓ જન્મે ને તેથી પેંડા વેચજો, કારણ કે આજકાલ સમાજમાં હું જોઉં છું કે માવતરને જ્યારે દીકરો દુઃખ આપે ને ત્યારે દીકરી એના ભાઈને વઢે છે કે તારાથી જો માવતર ન હચવાતા હોય ને તો કાંઈ નહીં, હું મારા માવતરને મારા સાસરિયા પક્ષમાં પણ હાચવી અને કદાચ મને મેણા ટોણા મળે તો મેણા ટોણા પણ હાંભળી લઈશ, પણ મારા માવતરને હું હાચવીશ, પણ ખબરદાર મારા માવતરને તું જરાય હેરાન ન કરીશ. આજની દીકરીઓ એના ભાઈ સાથે માવતર માટે થઈ અને લડવા તૈયાર થઈ જાય છે. આનું નામ છે દીકરી. તારાથી ન હચવાય તો કાંઈ નહીં, હું હાચવીશ. આંખ મારી દીકરીઓમાં છે. માટે બે હાથ જોડી અને આજના સમાજને, સમુદાયને હું પ્રાર્થના કરું છું કે હવે આ બધા મતભેદમાંથી બહાર નીકળી જાઓ. દીકરો દીકરી આવો મતભેદ ન રાખો. આજે દીકરો ડોક્ટર બને છે, જજ બને છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બને છે, પાયલોટ બને છે, તો અમારી આ દીકરીઓ છે એ દીકરીઓ પણ ક્યાં પાછળ છે સાહેબ? સમાજમાં નજર તો કરો, દીકરીઓનું સ્થાન તો તમે જુઓ, ટોપ લેવલે પહોંચી છે, ટોપ લેવલે. હંડ્રેડ પર્સન્ટમાંથી ninety nine point ninety nine percent લઈ આવે છે આજની આ દીકરીઓ. માટે દીકરીઓ મહાન છે.